જય શ્રી અંબે, દ્વારિકાધીશ કી જય હો. આજની વિડીયોમાં તમને લોકોને જાણવા મળવાનું છે બેટ દ્વારકાના કેટલાક એવા રહસ્યો અને બેટ દ્વારકામાં પ્રસાદી તરીકે ચોખા આપવામાં આવે છે એની પાછળનું રહસ્ય શું છે, અને તમને જોવા મળવાનો છે ભારતનો સૌથી લાંબામાં લાંબો કેબલ સ્ટેટ બ્રિજ, જે આવેલો છે દ્વારકાની અંદર અને જેનું નામ છે સુદર્શન સેતુ. આની તમામ માહિતી તમને લોકોને આજની વિડીયોમાં મળવાની છે. અને હા, આ બ્રિજને આપણે એન્જોય કરતા કરતા જવાના છીએ અને ખૂબ અગત્યની માહિતી આ બ્રિજ વિશેની તમને લોકોને મળવાની છે, તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો. અને હા, હજુ સુધી જો તમે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને પહેલા સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઈક કરો અને વિડીયોને શેર જરૂરથી કરી દેજો. દોસ્તો, દ્વારકા અને બેટ દ્વારકાની વર્ષે 20 લાખથી વધુ લોકો મુલાકાત લે છે. જ્યારે લોકો દ્વારકા દ્વારિકાધીશના દર્શન માટે આવે છે ત્યારે betdwarka જરૂરથી જાય છે. જો કે અત્યાર સુધી betdwarka બોટ મારફતે જવાતું હતું, પરંતુ હવે સિગ્નેચર બ્રિજ બની ગયા પછી પગપાળા અને વાહનો મારફતે આ બ્રિજને ઓળંગીને betdwarka જઈ શકાય છે. હવે તમને લોકોને સામે જોવા મળી રહી છે ઘણી મોટી સંખ્યામાં બોટ. હવે દરિયો સ્ટાર્ટ થઈ ચૂક્યો છે. આ તમને જે બધી બોટ જોવા મળી રહી છે એ બધી બોટ જે છે એ અહીંયાના લોકોની એટલે કે માછીમારોની છે, કે આ લોકોનો જે મેઇન બિઝનેસ જે છે એ છે માછલી પકડવાનો. અને આમાંની ઘણી બોટ એવી છે કે જે પેસેન્જર બોટ પણ કહેવામાં આવે છે, કે જે પહેલા દ્વારકાથી betdwarka જવા માટે ઉપયોગ કરવામાં આવતો હતો, પરંતુ હવે સુદર્શન સેતુ બન્યા પછી આ બધી બોટનો ઉપયોગ ખૂબ જ નહિવત થઈ ગયો છે. કહેવાય છે કે બેટ દ્વારકામાં આજે પણ ભગવાન શ્રી કૃષ્ણની ચરણ રજ, ઉર્જા અને આત્મા આજે પણ વિદ્યમાન છે. આવી પવિત્ર અને દિવ્ય બેટ દ્વારકાની આ ભૂમિ છે. દોસ્તો, તમે betdwarka તો ગયા જ હશો અને મંદિરના દર્શન પણ કર્યા હશે. કોઈ પણ મંદિર હોય તો એની પર શિખર હોય છે, પણ આ બેટ દ્વારકાના મંદિર ઉપર શિખર નથી. એની પાછળનું રહસ્ય શું છે એ પણ તમને આજની વિડીયોમાં પાછળ તમને હું જણાવવાનો છું કે આ મંદિર ઉપર એટલે કે betdwarka ઉપર શિખર કેમ નથી. આ betdwarka મંદિરની અંદર દ્વારિકાધીશ ભગવાનની મૂર્તિ જે છે એ 5000 વર્ષ પુરાની છે અને આ મૂર્તિ કોને બનાવી છે એનું પણ હું રહસ્ય તમને લોકોને આજની વિડીયોમાં જણાવવાનો છું. જો દોસ્તો, તમે જોઈ રહ્યા છો ઇલેક્ટ્રિક છકડાની અંદર બેઠા છીએ.
ઇલેક્ટ્રિક છકડામાં બેઠા છીએ.
અહીંયા જે છે દ્વારિકાધીશ મંદિર સુધી આની સેવા છે કે ત્યાં પ્રાઇવેટ કારને ત્યાં લઈ જવામાં નથી આવતી. હા, કડ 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 થઈ ગયું. અમે બંને આ બાજુ બેઠા છીએ.
यहाँ पे बैठे हैं હાર્વિશ और વિવેક.
અહીંયાથી લોકો આવી રહ્યા છે. આ પાર્કિંગ,
અહીંયાથી ગાડી સુદર્શન સેતુથી betdwarka સુધી જવા માટે અહીંયાથી અવાય, ત્યાંથી આગળ પાર્કિંગ છે અને ત્યાંથી તમને છકડા મળી રહે છે.
હા, ત્યાં પાર્કિંગમાં આપણી કાર મૂકી દેવાની, અહીંથી છકડામાં બેસીને જવાનું. 20-20 રૂપિયા લેતા હોય છે અહીંથી સીધા મંદિરે.
ડાયરેક્ટ તમે ચાલી જોઈ તોય જઈ શકો.
<laughs>
પગ તોડો એના કરતા છકડો હારો.
અને અમે જે બેઠા છીએ આ ઇલેક્ટ્રિક છકડો છે. અવાજ નહીં આવતો, તમે સંભળાય છે? આનો અવાજ આવે છે. દોસ્તો, હાલ હવે અમે અહીંયા ઉતરી ગયા છીએ છકડામાંથી. સામે મંદિર છે. અંદર મંદિરમાં વિડીયોગ્રાફી કરવાની મનાઈ હશે એટલે અંદર તો નહીં ઉતરાય. સામે ધજા દેખાઈ રહી છે દ્વારિકાધીશની. હવે દોસ્તો, તમને લોકોને જણાવી દઉં કે દ્વારિકાધીશ ભગવાનની મૂર્તિ જે છે એ રૂકમણી દેવીએ બનાવેલી છે. રૂકમણી દેવીનું મંદિર, એની વિડીયો આપણે બનાવેલી છે. તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક મળી જશે. રૂકમણી દેવીએ દ્વારિકાધીશ ભગવાનની મૂર્તિ કેમ બનાવી હતી એની પાછળનું રહસ્ય તમને એ વિડીયોમાં જોવા મળી જશે. આ વિડીયો જોયા પછી એ વિડીયો તમે જરૂરથી જોજો. આખું બજાર છે દોસ્તો, મંદિરની આગળ જ આખું બજાર છે. રેસ્ટોરન્ટ છે, નાસ્તા પાણી બધી વસ્તુ અહીંયા અવેલેબલ છે. તમને બેકગ્રાઉન્ડ સાઉન્ડમાં સંભળાતું હશે કે મોબાઈલ ને પર્સ, કેમેરા બધી વસ્તુ અહીંયા મૂકી દેવું પડશે, અંદર એલાઉડ નથી મંદિરની અંદર.
आपके मोबाइल, कैमरा, बड़े बैग यहाँ जमा करवा के जाओ, मंदिर के अंदर ले जाना मना है। जय द्वारकाधीश। मंदिर आ गया है।
MCV food પ્લાઝા મોલ છે, ખૂબ જ મોટો એવો મોલ છે.
आपके मोबाइल, कैमरा, बड़े बैग यहाँ जमा करवा के जाओ, मंदिर के अंदर ले जाना मना है।
અહીંયા નાસ્તા પાણી તમે અહીંયા કરવાની તમને બહુ જ મજા આવવાની છે.
जय द्वारकाधीश।
આખું માર્કેટ છે આખું, જુઓ તમે આખું મોલ દોસ્તો.
मंदिर आ गया है। आपके मोबाइल।
હવે દોસ્તો, તમે લોકોને જણાવી દઉં કે આપણે આપણી રૂટીન લાઈફમાં ઘરે રહેતા હોઈએ છીએ અને વર્ક માટે એટલે કે કામ માટે આપણે ઓફિસ પર કાં તો પછી દુકાન પર કાં તો પછી કોઈ કંપનીમાં જતા હોઈએ છીએ. એવી જ રીતે krishna ભગવાનની ઓફિસ જે છે એ દ્વારકા હતી અને હાઉસ betdwarka, એટલે કે ભગવાન શ્રી krishna દ્વારિકા નગરીનો વહીવટ દ્વારકામાં જઈને કરતા હતા અને પોતાની પટરાણીઓ સાથે આજીવન નિવાસ હંમેશા બેટ દ્વારકામાં કર્યો હતો. એટલા માટે જ બેટ દ્વારકાના મંદિરમાં શિખર નથી. તેની પાછળનું કારણ આ જ છે કે રહેવાનું ઘર હોય ત્યાં શિખર ના હોય અને આ betdwarka krishna ભગવાનનું ઘર હતું એટલા માટે શિખર નથી.
અને કહેવાય છે કે krishna ભગવાનના પરમ મિત્ર સુદામા એ પણ અહીંયા જ મળવા આવ્યા હતા અને જ્યારે એમને મળવા આવ્યા હતા ત્યારે પોતાની સાથે ચોખા લઈને આવ્યા હતા અને આ ચોખાને krishna ભગવાને ખાધા હતા, ત્યારે તેમના પરમ મિત્ર સુદામાની ગરીબી જે છે એ દૂર થઈ હતી. ત્યારથી આ પરંપરા ચોખાને અહીં ચડાવવાની પરંપરા ચાલી આવે છે. ત્યારથી લઈને આજ સુધી ભાવિ ભક્તો અહીંયા આવે છે અને ચોખાની પ્રસાદી લઈને આવે છે અને અહીંયા ચડાવે છે અને પોતાની મનોકામનાઓ જે છે એને પૂર્ણ કરે છે. અને જેટલા બી ભાવિ ભક્તો અહીંયા આવે છે એ લોકોને પ્રસાદી તરીકે ચોખા આપવામાં આવતા હોય છે અને આ ચોખાને લોકો ઘરે લઈ જતા હોય છે અને એની પૂજા પણ કરતા હોય છે. તો દોસ્તો, આ હતા કેટલાક એવા બેટ દ્વારકાના રહસ્યો. હવે અહીંયા અમે મોબાઈલ જે છે સામેના કાઉન્ટરે મૂકી દઈશું, કારણ કે અંદર એલાઉડ નથી. અને અહીંયાથી તમને લોકોને પહેલા બતાવી દઉં કે જે બેટ દ્વારકાનો જે ગેટ જે છે, ભાવિ ભક્તોની ભીડ કેટલી છે તમને બતાવી દઈએ અહીંયાથી. જય દ્વારિકાધીશ. દોસ્તો, વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને હજુ સુધી તમે લોકો જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ એને પહેલા સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય દ્વારિકાધીશ લખવાનું તો ના જ ભૂલતા. અને દ્વારકાના ઘણા એવા પ્રસિદ્ધ પ્લેસોની આપણે વિડીયો બનાવેલી છે, એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક મળી જશે. આ વિડીયો ફિનિશ થયા પછી એ તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો દોસ્તો, સામે જે તમને જોવા મળી રહ્યો છે ગેટ, એ છે એન્ટ્રન્સ ગેટ, જે મંદિરની અંદર જવા માટેનો ગેટ છે. આની અંદર તો મોબાઈલને કે કેમેરાને એલાઉડ નથી, પરંતુ તમને લોકોને krishna ભગવાનના દ્વારિકાધીશના દર્શન પ્રતિમા સ્વરૂપે તમને લોકોને સામે કરાવી દઉં છું.
મિત્રો, આજે અમે ક્યાં આવ્યા છીએ તમને ખબર છે? સુદર્શન સેતુ ઉપર. આ જે છે 2.32 કિલોમીટર લાંબો છે અને આર્યો બ્રિજ જે છે ને ભારતનો સૌથી લાંબામાં લાંબો કેબલ સ્ટેટ બ્રિજ છે.
હા દોસ્તો, તમે જોઈ રહ્યા છો જે આપણે બે સામે થાંભલો દેખાય છે, એ થાંભલો અને આ થાંભલો બે ડિસ્ટન્સ જે છે થાંભલાના, એની ઉપર તમે જોઈ રહ્યા છો કેબલ જે દેખાય છે એની સ્ટ્રેન્થ ઉપર જ આખે આ બ્રિજ ઊભો છે.
બ્રિજ છે.
તમે વિડીયોમાં જોઈ હશે આખી જે કેબલ બધે દેખાઈ રહ્યા છે, એ કેબલની સ્ટ્રેન્થ ઉપર જ આખે આખો બ્રિજ ઊભો છે. અને દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો મારી પાછળ બધા લોકો ચાલતા ચાલતા આવી રહ્યા છે. આ બધા જ અહીંથી ચાલતા ચાલતા તમે લોકો સામે જોઈ રહ્યા છો, આજે પગપાળા યાત્રા કરીને લોકો જઈ રહ્યા છે. એ છે betdwarka, છેક ત્યાં સુધી જઈ શકાય છે ચાલતા ચાલતા. પહેલા છે દોસ્તો, આની ઉપર જે છે પહેલા બોટ દ્વારા જવામાં આવતું હતું અને તમે રસ્તામાં જોઈ ઘણી બધી બોટો ત્યાં હાલ પડી રહેલી છે અને હવે લોકો પોતાની પ્રાઇવેટ વ્હીકલ લઈને પણ જતા હોય છે અને લોકો ચાલતા ચાલતા પણ અહીંયા જઈ શકાય છે.
બોટથી જ જતા હતા. હા, જઈ શકાય છે. અને આ જે બ્રિજ છે ને એ ઓખા આઈલેન્ડ અને બેટ દ્વારકાને કનેક્ટ કરે છે.
જોઈન્ટ કરે છે, પોઈન્ટ કનેક્ટેડ છે.
હા,
અને દોસ્તો, અહીંયા સામે જુઓ તમે, આ બાજુ બતાવવા રહીશ, જે સામે જે ડિઝાઇન જોવા મળી રહી છે એ ધાર્મિક ડિઝાઇનો બનાવેલી છે. દરેક 10-10 મીટરના અંતરે છેક સુધી krishna ભગવાનના, રાધાના અને અમુક જે ધાર્મિક જે ડિઝાઇન હોય એ ટાઈપની બનાવેલી છે અહીંયા. દોસ્તો, તમે હું ઝૂમ કરીને બતાવું છું, જે આ બ્રિજ છે એની ટોચ તમે જોઈ શકો છો. એ ટોચની ઉપર તમે ઊભા રહેવાની જગ્યા પણ છે. કાશ જો એ જગ્યાએ જવા મળતું હોત તો ત્યાંથી ખરેખર જે આ દ્વારકા ત્યાંથી આરામથી દેખાતું હોત અને betdwarka પણ ત્યાંથી આરામથી દેખાતું હોત, પણ ત્યાં કોઈને જવાની પરમિશન નથી. મોરપીંછ જે છે krishna ભગવાનને પ્રિય, એ સામે ખૂબ જ મસ્ત એવું અંકિત કરેલું છે. અત્યારે મારા હાથમાં જે મોબાઈલ છે આખો એકદમ પવનથી એકદમ એટલો બધો પવન આવે છે કે આખો મુવમેન્ટ થઈ જાય છે. શું કેવું દર્શના?
મસ્ત, ખરેખર નરેન્દ્ર મોદીજીને thank you કે આટલી સરસ ગિફ્ટ આપણને આપી. સુદર્શન સેતુ ખરેખર અત્યારની ટેકનોલોજી અને સાયન્સનું એક સારામાં સારું પ્રદર્શન છે કે ઇન્ડિયા ધીમે ધીમે ગ્રોથ કરી રહ્યું છે. અને આ સુદર્શન સેતુ બ્રિજ પરથી અમારી ગાડી HDV લાઈફને અમે લઈ જઈએ છીએ. અમારી ચેનલ, જો તમને અમારી બધી વિડીયો ગમતી હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
તો ચાલો હવે દોસ્તો, તમને લોકોને આ જે બ્રિજ જે બનાવવામાં આવેલો છે એનું લોકેશન કઈ રીતનું છે, ક્યાંથી સ્ટાર્ટ થાય છે એ તમને જણાવી દઉં. જેવા આપણે દ્વારકાથી નીકળીએ છીએ અને betdwarka તરફ આવીએ છીએ ત્યારે અહીંયા સામે તમને જોવા મળી રહ્યા છે બોર્ડ, ઓખા પોર્ટ અને ઓખા રેલવે સ્ટેશન એ સામેની બાજુ છે અને ત્યાંથી રાઈટ સાઈડ જે એરો બતાવેલો છે એ જગ્યાએ છે આપણો સિગ્નેચર બ્રિજ, એટલે કે સુદર્શન બ્રિજ. ઓખા betdwarka આ જે બ્રિજ જે છે એનું નામ પહેલા આપવામાં આવ્યું હતું સિગ્નેચર બ્રિજ અને એનું નામ હવે ચેન્જ કરીને સુદર્શન સેતુ પાડવામાં આવેલું છે. આ દોસ્તો, જે krishna ભગવાનનું સુદર્શન ચક્ર એનું જે હથિયાર જે છે એની ઉપરથી એનું નામ સુદર્શન સેતુ આપવામાં આવેલું છે. હવે દોસ્તો, આપણે બ્રિજની ઉપર આવી ગયા છીએ. બ્રિજની શરૂઆત થઈ ગઈ છે. તમને લોકોને બ્રિજ ઉપર બંને સાઈડ તમને જોવા મળી રહી છે ફૂટપાથ જોવા મળી રહી છે જે 2.5 મીટર પહોળી છે અને તમે જોઈ રહ્યા છો એની ઉપર એક છત દેખાઈ રહી છે. આ જે છત જે છે એ સોલર પ્લેટની બનાવવામાં આવેલી છે અને આ સોલર પેનલ જે છે એ 1 મેગાવોટ વીજળીનું ઉત્પાદન કરે છે, જે 1000 ઘરને ઉપયોગી થઈ શકે છે. અને અત્યારે આ વીજળીનો ઉપયોગ એ રાત્રિના સમયે આખે આખો આ બ્રિજ જે છે એને લાઇટિંગથી શણગારવામાં આવે છે, જેની ઝલક તમને લોકોને આ વિડીયોની લાસ્ટમાં જોવા મળવાની છે.
હવે દોસ્તો, આપણે બ્રિજની વાત કરીએ તો India's largest cable stayed bridge, એટલે કે ભારતનો સૌથી લાંબામાં લાંબો કેબલ સ્ટેડ બ્રિજ જે છે એની જે લેન્થ જે છે 2.32 કિલોમીટર છે અને આ બ્રિજની પહોળાઈ જે છે એ છે 27.2 મીટર અને બ્રિજની બંને બાજુએ ફૂટપાથ બનાવેલી છે જેની પહોળાઈ 2.5 મીટરની છે, જેની પર પગપાળા યાત્રા કરીને બેટ દ્વારકા સુધી જઈ શકાય છે. અને આ બ્રિજને બનાવવામાં મેઇન જે મટીરિયલ વપરાયું છે એ છે કોન્ક્રીટ અને સ્ટીલ. અને આની અંદર સ્ટીલનો જે વપરાશ કરવામાં આવ્યો છે એ છે 10,000 ટન જેટલું સ્ટીલ આની અંદર યુઝ કરવામાં આવ્યું છે. અને દોસ્તો, વાત કરીએ આ બ્રિજની ટોટલ કોસ્ટ 980 કરોડના ખર્ચથી આ બ્રિજને બનાવવામાં આવેલો છે.
દોસ્તો, તમે જો કદાચ નહીં દેખાતો હોય કેમેરામાં, પણ અહીંયા krishna ભગવાનનું જે પેલું મોરપીંછ છે એનું ડ્રોઈંગ કરેલું છે, જો.
હવે દોસ્તો, તમને લોકોને એક વસ્તુ જણાવી દઉં કે તમે આ બ્રિજ ઉપર સાઈડમાં તમારી કાર ને પાર્ક કરીને તમે અહીંયાનો વ્યૂ પણ એન્જોય કરી શકો છો. હા દોસ્તો, જો અમે લોકોએ કારને અમારી સાઈડમાં કરી દીધી છે અને હવે અહીંયાનો જે એરિયા જે છે એની ઉપર અમે લોકો થોડો ટાઈમ સ્પેન્ડ કરીશું અને અહીંયાનો વ્યૂ તમને બતાવીશું કે અહીંયાથી કેવું દેખાય છે અને આ બ્રિજની એન્જોય જે છે એ અહીંયાથી અમે લઈશું અને તમને પણ અહીંયા અમારી વિડીયો દ્વારા બતાવીશું. હવે દોસ્તો, તમે લોકો જોઈ રહ્યા છો જે પોલ જે છે ત્યાંથી આખા સ્ટીલના જે કેબલ્સ જે છે એ બાંધેલા છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ સુંદર એવો વ્યૂ દેખાઈ રહ્યો છે. દોસ્તો, અહીંયા ઉભા રહીને કંઈક અલગ જ ફિલિંગ્સ આવી રહી છે જેને વર્ડની અંદર એક્સપ્રેસ કરી શકાય એવું નથી, કારણ કે અહીંયા દોસ્તો એકદમ હેવી વિન્ડ એટલે કે પવન ફૂંકાઈ રહ્યો છે. ખરેખર ખૂબ જ મજા આવી રહી છે. હવે તમને લોકોને અહીંયા દરિયો એટલે કે સમુદ્ર બતાવી રહ્યો છું. સામે તમે જોઈ રહ્યા છો, રાઈટ સાઈડ જે જોવા મળી રહ્યું છે એ છે betdwarka. તમને ઝૂમ કરીને બતાવું છું. સામે તમને મંદિર પણ દેખાતું હશે અને લેફ્ટ સાઈડ જે છે એ છે ઓખા પોર્ટ. એ સામે તમને જે નાવડી બધી દેખાઈ રહી છે, બોટ જે છે, તમને ઝૂમ કરીને ફરીથી બતાવું છું. આ સામે જે છે આખો ઓખા પોર્ટ છે કે જે જગ્યાએથી પહેલા બોટની સુવિધા મળતી હતી, કે જ્યાં બોટની અંદર બેસીને લોકો betdwarka જઈ શકતા હતા. અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીંયા કોઈ હવે જતું નથી, કારણ કે બ્રિજ બની ગયા પછી પોતાનું વ્હીકલ કે બસ કે પછી પગપાળા યાત્રાથી લોકો હવે betdwarka જઈ રહ્યા છે. ખૂબ સુંદર એવો વ્યૂ દેખાઈ રહ્યો છે. દરિયાની સપાટી અને બ્રિજ વચ્ચે કેટલી હાઈટ છે, વચ્ચે કેટલી ગેપ છે એ પણ તમને લોકોને હું જણાવું છું. ખરેખર અમે લોકો અહીંયા ખૂબ જ એન્જોય કર્યો છે દોસ્તો. હવે દોસ્તો, સામે તમને લોકોને મોરપીંછ દેખાતું હશે, એની સાઇઝ જે છે એ છે 20 બાય 4 મીટરની છે.
હવે દોસ્તો, આપણે વાત કરતા હતા કે જે દરિયાની સપાટીથી આ જે બ્રિજ જે છે એની હાઇટ કેટલી છે. કેબલ સ્ટેટ બ્રિજનો મુખ્ય ભાગ 500 મીટરનો વચ્ચેનો જે સ્પેન જે છે એ સમુદ્રના પાણીથી સપાટીથી 18 મીટર ઊંચો છે. સુદર્શન સેતુ બ્રિજનો મુખ્ય જે 500 મીટરનો સ્પેન એરિયા જે છે વચ્ચેનો એ ભાગ જે છે એ 18 મીટર દરિયાની સપાટીથી ઊંચો રાખવામાં આવ્યો છે, જેથી કરીને નીચેથી જહાજોને પસાર કરી શકાય છે. દોસ્તો, એક રહસ્યની વાત કહી દઉં તમને લોકોને. સામે તમને જે થાંભલો દેખાઈ રહ્યો છે એવા બે થાંભલા છે જેની હાઇટ જે છે 130 મીટરની છે. અને દોસ્તો, આ બંને થાંભલાની વચ્ચેનો જે આખે આખો એરિયા જે છે 900 મીટર ભાગ એ ઓનલી ને ઓનલી કેબલ ઉપર લટકાવવામાં આવેલો છે. દોસ્તો, આ દોસ્તો, જ્યારે તમે આ બ્રિજ ઉપર આવશો તો તમને આ અનુભવ જરૂરથી કરજો કે આ બંને થાંભલાની ઉપર કેબલ થ્રુ આખે આખો 900 મીટરનો ભાગ લટકાવવામાં આવેલો છે. અને દોસ્તો, આ જે કેબલ સ્ટીલના કેબલનો ઉપયોગ કરવામાં આવ્યો છે એને જો એક લાઇનમાં મૂકીએ તો એની જે લંબાઈ જે છે 1811 કિલોમીટર લાંબી થઈ શકે છે દોસ્તો. અને દોસ્તો, આ બ્રિજના ઉદ્ઘાટનની વાત કરીએ તો ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તકે આ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દોસ્તો, 2016ની અંદર આ બ્રિજને એપ્રુવલ આપવામાં આવ્યું હતું અને 2017માં આ બ્રિજ માટેનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું. અને 2024ની અંદર એટલે કે 25 ફેબ્રુઆરી 2024ની અંદર આ બ્રિજનું ઉદ્ઘાટન ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તકે કરવામાં આવ્યું હતું. અને એ વખતે મોદીજીએ પોતાના શબ્દો કહ્યા હતા, ભગવાન શ્રી કૃષ્ણએ સુદર્શન સેતુનું નિર્માણ કરવાનું મારા ભાગ્યમાં લખ્યું હતું અને પરમાત્માના આદેશનું પાલન કરીને એ દાયિત્વને મેં નિભાવ્યું છે. સુદર્શન સેતુ માત્ર સુવિધા નહીં પરંતુ ઇજનેરી કૌશલ્યનું અદ્ભુત ઉદાહરણ છે. દોસ્તો, આખા બ્રિજ ઉપર 12 લોકેશન એવા છે કે જે પ્રવાસીઓ માટે વ્યૂ ગેલેરીનું નિર્માણ કરેલું છે અને ફૂટપાથ ઉપર બંને તરફ પથ્થરો ઉપર ભગવદ્ ગીતાના શ્લોકો તેમજ શ્રી કૃષ્ણના જીવનને દર્શાવવામાં આવ્યું છે. અને હા, બંને ફૂટપાથ ઉપર જે સોલર પેનલો લગાવવામાં આવી છે જેની અંદરથી 1 મેગાવોટ વીજળી જે છે ઉત્પન્ન થતી હોય છે, એનો ઉપયોગ આખે આખા બ્રિજની ઉપર રાત્રિના સમયે ડેકોરેટિંગ લાઇટિંગના રૂપમાં કરવામાં આવે છે. એની ઝલક હવે તમને લોકોને સામે જોવા મળી રહી છે. એવું લાગે છે કે જાણે મોર પીંછના સાતે કલરથી આખે આખો બ્રિજ ઝગમગી રહ્યો છે. તો દોસ્તો, આ વિડીયોને આપણે અહીંયા ફિનિશ કરીએ છીએ. જો તમને લોકોને આ વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ બોક્સમાં જય દ્વારિકાધીશ લખવાનું ના ભૂલતા. અને હજુ સુધી જો તમે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ આને પહેલા સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મળીશું આવી સુંદર એવી બીજી વિડીયોની અંદર. ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.